અભી થોડી વારમાં એને શ્રૃંગાર કરશે ભગવાનને. ક્યાં પપ્પાને નખ રંગી દીધા. કાળી વાદળડી તુને વિનવો રે મેઘડી નાચી લેને. હાલો ગાઈસ, ગુડ મોર્નિંગ. વાગી ગયા છે સવારના સાડા દસ. અમે લોકો થઈ ગયા છીએ ફ્રી સવારનું કામ કરીને. અને મંથ પણ જોવે છે ટીવી. મંથ, ધીમું રાખ, ધીમું રાખ. અને મમ્મી પણ મમ્મીએ પણ બનાવી દીધું છે શાક. અને અહીંયા મમ્મી જોવે છે મોબાઈલ. મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શેનું શાક બનાવ્યું?
તુરિયા.
તો આજે પૂર્ણિમ પૂનમ છે, ખબર ને? તો જગન્નાથજીને નીચે નવડાવવાના છે. કાલે માંડવો ને એવું નખાઈ ગયું હતું નીચે. તો મંદિરે જવાનું કે નહીં?
હા, બેન આવે પછી.
આથી આવે પછી જઈને. હાલો, હું પણ આવીશ. મારે પણ અત્યારે અસ્તર લેવા જવું જોશે, કેમ કે કાલે એક મિસ થઈ ગયું હતું અસ્તર. તો ઇમરજન્સીનું છે, કલર ભૂલાઈ ગયો. તો મને એમ કે ઘરે પડ્યું છે અસ્તર, પણ થોડોક ફેર આવે છે મેચિંગમાં, તો એ પણ જવું છે. એટલે બંને જગ્યાએ હું જતી રહીશ. પપ્પા ગયા છે આધ્યાને લેવા, ટ્યુશનમાં ગઈ છે સવારની આઠ વાગ્યાની, આઠ સવા આઠની. તો હવે આવશે હમણાં, અને આવે એટલે ધમપછાડા ચાલુ.
હા, આવી નથી એટલે.
નહીં મમ્મી?
હા.
હા. તો આજે છે પૂનમ. પૂનમના દિવસે જગન્નાથજીની રથયાત્રાની તૈયારી ચાલુ થઈ જાય છે. રથયાત્રા I mean સત્યાવીસ તારીખે છે. તો આજે ભગવાનને સ્નાન કરાવશે એકસો આઠ ઘડાથી, અને પછી રોજ રોજ એને માલિશ કરશે. અહીંયા એવું હોય કે અગિયાર દિવસ તાવ આવે ને મમ્મી? અગિયાર દિવસ તાવ આવે ને?
હા, બીજે બે.
હા, અગિયાર અગિયાર દિવસે તાવ આવે એટલે ભગવાનને રોજ રોજ
માલિશ.
માલિશ કરે જડીબુટ્ટીઓના તેલથી, કેસરનું, ચંદનનું, રોજે અલગ અલગ માલિશ કરે.
એક ચંદનનું હોય, કેસરનું હોય.
પછી તો આ લોકોના આ રીત રિવાજ આપણાથી બહુ બધા અલગ હોય છે. તો નીચે જઈએ, ભગવાનને થોડા નમસ્તે પ્રણામ કરી આવી, કેમ કે પછી તો મંદિર બંધ થઈ જાય ને.
નહીં, પછી માસી ઘેર દસ દી રહે.
નહીં નહીં, આ આજે નવરાવાઈ જાય પછી.
હા,
હા, દર્શન બંધ, પછી સીધા રથયાત્રામાં બેસાડશે ને બીજને દિવસે,
પછી દર્શન બંધ, સીધા રથયાત્રા. પછી માસીને ઘરે રોકાય
પછી માસીને ઘર રોકાય.
દસ દી માસી ઘર આઠ નવ દી.
એ તો રથયાત્રામાંથી સીધા ઉતરે એટલે માસીને ઘરે જાય ને આઠ દિવસ.
હા, પછી પાછી
હા, પછી મોહડા યાત્રા આવે એટલે પાછળ રથયાત્રા કાઢી અને પછી મંદિરમાં બેસાડે ને. તો આયા આપણે જન્માષ્ટમી જેવી રીતે ઉજવીને એમાં આયા અષાઢી બીજ ઉજવે એ જ રીતે ગામે ગામ શેરી ગલીઓમાં રથયાત્રા રથયાત્રા અબીલ ગલાલ ને ધમાલ મચાવે બધાય પ્રસાદીનો. પ્રસાદી પણ એટલી બધી લઈ આવે કે માણસો પેટ ભરી ભરીને ખાય. રાતે કોઈને ડિનર જ ન કરવું પડે, નહીં મમ્મી?
બહુ બધા ખાય.
બહુ પ્રસાદી લઈ આવે બધા માણસો. ભુવનેશ્વરમાં આજના વેધરની વાત કરીએ તો બારિશ આવે એવું લાગે છે, કેમ કે કાળા કાળા વાદળ થઈ ગયા છે. મમ્મી, હમણાં વરસાદની તૈયારી છે હો, ધ્યાન રાખજો. અને અહીંયા જો બધાય આમથી આમ ને આમથી આમ ને બધાય પોતપોતાના કામે લાગી ગયા છે. વાતાવરણ પણ ખૂબ સરસ મજાનું છે. એમાં થોડોક વરસાદ આવી જાય ને એટલે બધાને મોજ પડી જાય, ગરમીથી છુટકારો મળે. પવન પણ એટલો સરસ છે. અહીંયા આવી ગયા મોટા બેન. મંથ શું લીધું ઈ? બસ રોજે રોજે
ગાડી ધંધો ઈ જ છે.
દાદા લઈ દીધું વારીને.
હવે
ધમાલ મચાલ ચાલ.
એમ તો ઓર્ડર ઠોકો છો દાદા તમે, ઓર્ડર ઠોકો એક સિંહ એટલે
હું કે શેનો જીબડો તો બે હાથનો.
હું કહું તું નાની છો ને કે નાના મોટા એવું કાંઈ ન હોય.
હે ત્યાં બહુ તારી જીભ વધી ગઈ.
લાઈક આપી દઉં, લાઈક આપી દઉં.
હવે ધમાલ મચાલ ચાલુ. હાય હું તાર લગી સવારે બે કલાક શાંતિ હોય.
મંદિર આવું છે.
અગિયાર વાગ્યા છે. હમણાં થોડીક વાર પહેલા જ કહેતી હતી કે કેટલો વરસાદ આવશે. જો કાળી વાદળડી તુને વિનવું રે મેઘડી નાચી લેને રંગ મોરલા. બહુ બધો વરસાદ આવ્યો, બહુ જોશથી વરસાદ આવે, ફાસ્ટ ફાસ્ટ. એકદમ કાળું ડિબાંગ થઈ ગયું છે, એકરસ થઈ ગયું છે બધું. ઠંડી વાય છે, નો વાય ઠંડી, અંદર જાવ ચલો. બેક છે પથાણા ને ચપ્પલ. અડધી કલાક આવી ગયો વરસાદ અને હવે રહી ગયો છે, તો મા બેટી જઈએ છે અમે અસ્તર લેવા. હા જોઈશ ત્યાં ક્યાં રમકડા તે જોઈ ગઈ ક્યારે? ક્યાંય નથી, ત્યાં રમકડા દુકાન જ નથી.
જોઈએ હવે હાલ. અમે આવી ગયા છીએ કટલેરીની દુકાને અને આજે આટલી બધી કટલેરી લઈ લીધી.
ହୁଁ
જો
મમ્મા, આ લઈ લઈએ પીને.
કઈ લેવી બોલ.
ହଁ ନା।
જો और अच्छा वाला दिखा रहे हैं આંટી. આ લઈ લે, આ સરસ છે નવે.
हम्म
હા, આ લઈ લઈએ. હા મમ્મા, હજી એક દેખાતો.
ये ये
नहीं वो नहीं नहीं छोटा क्लचर नहीं, बहुत सारे हैं। ऐसा भी है हमारे पास।
सेवेंटी रुपीज हଳ।
મમ્મા, ઓલી કલરફુલ.
हाँ ऐसा भी है। ના, આ કલરફુલ જ છે જો.
ଏଇଟା अच्छा लगेगा, ଏଇଟା भी अच्छा लगेगा।
હા, એ ન્યુ આસિલ.
कार्टून।
મને આ આ બી જોઈ,
ઠીક હે. કયો કયો કલર જોઈશે બોલ આમાંથી?
આ જોઈશે.
આ જોઈએ છે. એમાંથી કયો કલર જોઈશે?
પર્પલ.
પર્પલ. હા સારું, આ દઈ દ્યો. એ કિતને કા હે એક પેર?
Thirty rupees, thirty five. ହଁ, ଦି ହଳ ଅଛି ଏଟା।
હમ
ହୁଁ, କୋଉଟା ଦେବି? ଏଇଟା ଗୋଟେ, ଏଇଟା ଗୋଟେ।
এটা हाँ एक ये दे दो और कौन सा अच्छा है ये दे दो ना, ये दे दो ये।
ହୁଁ, ସବୁ ଅଛି, ଆଚ୍ଛା କଲର।
ભગવાન જગન્નાથજીની રથયાત્રા માટે રથ તૈયાર થઈ રથ તૈયાર થઈ ગયો છે. અહીંયા પણ હજી કલર કામ ચાલુ જ છે. મજામાં. હા, ભગવાનને નવડાવી દીધા છે, કેમ કે હમણાં એક દીદી મેળાને એને કીધું કે ભગવાનને નવડાવી દીધા. એનું પાણી પણ અમને છાંટી દીધું. આથી આ બાજુ કટ. ચલો, મારે આવવામાં લેટ થઈ ગયું થોડું. મને એમ કે બાર વાગે નવડાવશે. ભગવાનને મંદિરમાંથી લઈ લીધા છે અને જો આ સફેદ કપડું ઢાંક્યું ને ત્યાં બેસાડી દીધા છે નવડાવીને. અભી થોડી વારમાં એને શૃંગાર કરશે ભગવાનને. તો અહીંયા સત્સંગ ભજન કીર્તન ચાલુ છે બધી લેડીઝનું. શૃંગાર કરી અને પછી પડદો ખોલશે. નવડાવી અને બેસાડી દીધા છે. આરતી ને એવું બાકી છે.
તો આટલી બધી કટલેરી લઈ જ લીધી.
થોડીક પતાડી દે તો રજો તો બે દિન રજો કરી નાખ.
કઈ રૂ હવે ન્યા
આ ચાલુ કર્યો, લ્યો તમે.
રબડ લીધા, હેર ક્લિપ લીધી, બેંગલ્સ, માથામાં નાખવાનું બો અને નેલ પોલિશ રંગવાઈ માંડી.
આ રજો ચાલુ કર્યો જો.
જો લઈ દો. શું બનાવ્યું મમ્મી? ફ્રેન્કી. ફ્રેન્કી જ કહેવાય.
હેલો ભાઈ,
આલુ પરોઠા. હે,
હાલો.
છાશ, રોટલી તૈયાર થઈ ગયું છે જમવા.
બે હાલો, આ શેકવાનું છે.
અત્યારમાં કેટલા?
સાડા બાર થયા.
સાડા બાર થઈ ગયા. જમવાનું થઈ ગયું છે રેડી.
અમે જવા
હા, અમિત આવી ગયા. અમે લોકો બેસીએ છીએ જમવા. જમવામાં છે શાક, રોટલી અને હમણાં આલુ પરોઠા એવું બનાવ્યું છે મમ્મીએ.
કોક કોક વાંધા થઈ ગયા છે.
તો તમે લોકો ચાલો બધાય જમવા. વાગી ગયા છે દિવસના ચાર. આધ્યાબેન ઉઠી ગયા છે અને જો એની લઈ હતી કટલેરી પહેરી લીધી છે, નેલ પેન્ટે કરી લીધી છે. બતાવ તો આધ્યા. જો એટલો શોખ છે રેડી થવાનો. મોટી થઈને તો શું કરશે મારી ઢબો. જો હમણાં
આ તો મારો પગ રંગી નાખ્યો જો. પગ જાણે ને વ્હાઈટ નાખ્યો છે.
ક્યાં પપ્પાને નખ રંગી દીધા. એટલું અંધારું થયું છે ને હમણાં વરસાદ તૂટી પડશે. ક્યારનો કડાકા ભડાકા થઈશ. પવન પણ મસ્ત મજાનો. સવારે પણ એટલો સરસ વરસાદ આવ્યો હતો અને ધબધબાટી કરી નાખી હતી. ફરી પાછું અત્યારે ઠંડક જામી ગઈ છે. પપ્પાને બે બે પગમાં રંગી દીધા,
ના, એક જ પગ રહી ગયો. સોરાઈ ગયો, સોરાઈ રહી ગયો.
તમને રંગી દીધા, પપ્પાને ખબર વગર રંગી દીધા બપોર વચ્ચે. નીંદર નહીં આવી હોય ને મમ્મીને રંગી દીધા. હા, પાડો મોબાઈલ નવો આવે હમણાં હમણાં બીજી વાર. ફરી પાછી ચાલુ થઈ ગઈ ધબધબાટી. મોટા મોટા વરસાદ આવવાના છાંટા પડવા માંડ્યા. કરા નથી પડતા ને? નહીં, એક રસ થઈ ગયું છે. મમ્મી આવી ગયા છે નીચેથી, લઈ આવ્યા છે કેટલું બધું શાકભાજી. થોડુંક તો ફ્રીજમાં મૂકી દીધું. હા,
જેઠાલાલ, જેઠાલાલ પૂછનો, જેઠાલાલ દોરેથી કૂદવામાં દોડતો નથી.
હે સારું. અને અહીંયા બની રહ્યો છે રગડો, કેમ કે શાક રોટલી તો અમને ભાવતા જ નથી. કાલના વિડીયામાં કીધું જ તું તમને. કોઈને રગડા પાઉં તો પાઉંનું એક પેકેટ લઈ આવ્યા મમ્મી અહીંયા, અને પપ્પાને આલુ મસાલો બનાવી દેશે અને અમે ખાવું રગડા પૂરી. શાકમાં શું લઈ આવ્યા બીજું મમ્મી?
આ રીંગણા લઈએ, કાંઈ નહીં, શાક એની જ છે.
રીંગણા ખાલી. એનું ઉનાળામાં તો એનું ઈ જ શાક આવે.
આ ડુંગળી બનાવી નાખી.
ઠીક, અને અહીંયા આલુ પ્યાજ. સરસ મજાનો રગડો થઈ ગયો છે તૈયાર. બેસી ગયા છે જમવા. ભાઈ મન રગડો અહીંયા ખાય છે, પાવ રગડો ના ખાય છે રગડો. આદિયામાં ચટણી નથી નાખવી કઈ?
ના.